નમસ્કાર. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી શિવશાહ સ્ત્રી અધ્યાપન મંદિરમાં આપ સર્વ તાલીમાર્થી બહેનોનું સ્વાગત છે. આજના આ વિડીયોના તાસમાં D. El. Ed. અભ્યાસક્રમ પ્રથમ વર્ષ કોર્સ-4 અ ગુજરાતીમાં પ્રાવીણ્ય સજ્જતા વિષય અંતર્ગત આપણે પ્રકરણ 2 ગુજરાતી ભાષાનો ઇતિહાસ અને સાહિત્ય સ્વરૂપોમાં ગુજરાતી અને સંસ્કૃતનો સંબંધ, જૂની ગુજરાતીથી અર્વાચીન ગુજરાતી સાહિત્યની વિકાસ યાત્રા, પ્રાચીન સાહિત્ય અને તેની વિશેષતાઓની અસરો તેમજ મધ્યકાલીન સાહિત્ય તેની વિશેષતાઓ અને અસરોનો અભ્યાસ આપણે કરી ચૂક્યા છે તાલીમાર્થી બહેનો. આજના આ વિડીયોના તાસમાં આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યકારો અને તેમની કૃતિઓ વિશેનો અભ્યાસ કરીશું, તેમજ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં સ્ત્રી કવિઓનો ફાળો તેમજ મધ્યકાલીન ગુજરાતી લોકસાહિત્ય વિશેની ચર્ચા આજે આપણે કરવાના છીએ અને સમજ પ્રાપ્ત કરવાના છે તાલીમાર્થી બહેનો. તો આવો આપણે તેની સમજ પ્રાપ્ત કરીએ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યકારો અને તેમની કૃતિઓ વિશેનું સુંદર અહીંયા કોષ્ટક આપવામાં આવેલું છે. ક્રમ, સમયગાળો, સાહિત્યકાર અને સાહિત્ય કૃતિ અહીંયા દર્શાવવામાં આવી છે તાલીમાર્થી બહેનો. આ સાહિત્યકારો અને તેમની કૃતિઓનો એક માર્કનો પ્રશ્ન પૂછાવાની સંભાવના રહે છે, જ્યારે ત્યારે આપણે અભ્યાસ કરવો જ રહ્યો. ઈસવીસન 12મીથી 14મી સુધી એ હેમયુગ ગણાય છે. તાલીમાર્થી બહેનો, અગાઉ આપણે વાત કરી હતી કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના પણ ત્રણ ભાગ પડે છે. ઈસવીસન 12મી સદીથી 14મી સદીના અંત સુધીને આપણે હેમયુગ ગણીએ છીએ. ત્યારબાદ ઈસવીસન 15મી સદીથી 16મી સદીના અંત સુધી આપણે નરસિંહ યુગ ગણીએ છીએ અને ઈસવીસન 17મી સદીથી ઈસવીસન 1852મી સદી સુધીને આપણે પ્રેમાનંદ યુગ કહીએ છીએ. ઈસવીસન 12મી સદીથી 1852મી સદી સુધીના આખા કાળને આપણે મધ્યકાલીન યુગ ગણીએ છીએ. અહીંયા મધ્યકાલીન યુગ દરમિયાન જેના ત્રણ ભાગ પડે છે સમયની દ્રષ્ટિએ, જેને પ્રથમ હેમયુગ, બીજો નરસિંહ યુગ અને ત્રીજો પ્રેમાનંદ યુગ આપણે ગણીએ છીએ. જેના અંતર્ગત આ કોષ્ટકમાં બધા જ સાહિત્યકારો અને સાહિત્ય કૃતિની અહીંયા આપણે સમયની દ્રષ્ટિએ અભ્યાસ કરીશું. કઈ કૃતિ કયા સાહિત્યકારની છે અને કયા સમયમાં તેની રચના થઈ છે તેના વિશેની માહિતી મેળવીએ.
ઈસવીસન 12મી સદીથી 14મી સદી હેમયુગ ગણાય છે, ત્યારે સાહિત્યકાર હેમચંદ્રાચાર્ય, જેમણે પ્રાકૃત અને અપભ્રંશ ગુજરાતી ભાષામાં જે સાહિત્ય કૃતિની રચના કરી તેમાં સૌથી શિરમોરસમો એ સિદ્ધ હેમ શબ્દાનુશાસન, જે અપભ્રંશ કાવ્ય કંઠિકાઓની સાથે રચના થઈ છે, તો તેઓ સિદ્ધ હેમ શબ્દાનુશાસન. ત્યારબાદ છે વિનયચંદ્ર સુરી, જેમણે નેમિનાથ ચતુષ્પાદિકા બાર માસા એવું સાહિત્યકૃતિની રચના કરી. ત્યારબાદ જૈન પદ્મસુરીનું શિરથુલી ભદ્ર ફાગુ સાહિત્યકૃતિની રચના થઈ. ત્યારબાદ જૈનેતર જે કવિઓએ રચના કરી તેવા કવિઓમાં અજ્ઞાત કવિએ વસંત વિલાસ, અસાઇત નામના સાહિત્યકારે હંસાઉલી, ભીમ નામના સાહિત્યકારે સદ્યવત્સ ચરિત નામની સાહિત્યકૃતિની રચના કરી. ત્યારબાદ છે અબ્દુલ રહેમાન, જેમણે સંદેશક રાસ નામના સાહિત્યની રચના કરી. ત્યારબાદ છે શ્રીધર વ્યાસ, જેમણે રણમલ છંદ નામના સાહિત્ય કૃતિની રચના કરી. ત્યારબાદ 13મી સદીથી 16મી સદી સુધી જે નરસિંહયુગ ગણાય છે તેના આદ્ય કવિ કહેવાય છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતા મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના આદ્ય કવિ ગણાય છે. તાલીમાર્થી બહેનો, પરીક્ષામાં અવારનવાર આ પ્રશ્ન પૂછાય છે કે ગુજરાતી ભાષા મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય તરીકે ઓળખાય છે, તેમાં નરસિંહ મહેતાની આદ્ય કવિ તરીકે ગણના થાય છે, એટલે નરસિંહ મહેતા ગુજરાતી સાહિત્યના આદ્ય કવિ કહી શકાય છે. તેમણે પદ, પ્રભાતિયા, સુદામાચરિત, ગોવિંદ ગમન, સુરત સંગ્રામ જેવા આખ્યાન પ્રકારની કૃતિઓ તેમજ આત્મચરિત્રાત્મક પદોની રચના કરી છે. તાલીમાર્થી બહેનો, ઈસવીસન 1459થી ઈસવીસન 1514ની અંદર ભાલણ નામના કવિએ જે જે સાહિત્ય કૃતિઓ રચી છે તેમાં કાદંબરીનો અનુવાદ, નળાખ્યાન, દસમ સ્કંદ, જાલંધરાખ્યાન, ધ્રુવાખ્યાન, રૂકમણી હરણ, સત્યભામા વિવાહ, કૃષ્ણ વિષ્ટિ અને કૃષ્ણ બાલચરિત્ર જેવા સાહિત્યની રચના કરી છે. ત્યારબાદ 1499થી ઈસવીસન 1547ના સમયગાળામાં મીરાબાઈ નામના કવિત્રી થઈ ગયા, જેમણે મીરાના પદો વ્રજ, રાજસ્થાની અને ગુજરાતી ભાષામાં રચના કરી, તે પણ ખૂબ જ સુવિખ્યાત પામ્યા. ત્યારબાદ છે ઈસવીસન 1591થી ઈસવીસન 1656, જેમાં અખા નામના કવિએ જે સાહિત્ય રચના કરી તેમાં અખે ગીતા, અનુભવ બિંદુ, પંચીકરણ, ચિત્ત વિચાર સંવાદ, ગુરુ શિષ્ય સંવાદ અને છપ્પા કાવ્ય પ્રકાર તે ખૂબ જ પ્રખ્યાતિ પામ્યો. ત્યારબાદ 1636થી ઈસવીસન 1734 સુધીનો જે યુગ છે તે પ્રેમાનંદ યુગ ગણાય છે, જેમાં પ્રેમાનંદે જે સાહિત્ય કૃતિઓ રચી તે પણ ખૂબ જ વિખ્યાતિ પામી, જેમાં ઓખાહરણ, સુદામા ચરિત્ર, અભિમન્યુ આખ્યાન, નળાખ્યાન, હુંડી, મામેરું અને શ્રાદ્ધ, જે નરસિંહના જીવન પર આધારિત છે, તેવી કૃતિઓની પણ રચના કરી. ત્યારબાદ બીજી સાહિત્ય કૃતિઓ વિશેની માહિતી મેળવીએ, જે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય યુગમાં જ મધ્યકાલીન ગુજરાત સાહિત્ય મધ્યકાલીન યુગમાં જ જેની રચના થઈ છે તેવી છે ઈસવીસન 1700થી 1740 સુધીના યુગને સામળ નામના કવિ થઈ ગયા, જેમણે પદ્ય વાર્તાઓ પર પોતાના હાથ અજમાવ્યો, જેમણે ખૂબ જ સુંદર અને પ્રસિદ્ધ એવી રસિક એવી ચમત્કારિક તિલસ્મી એવી પદ્ય વાર્તાઓ આપી આપણને, જે ખૂબ જ એક જ બેઠકે વાંચવાનું મન થાય અને રસ ઊભો થાય તેવી સુંદર પદ્ય વાર્તાઓની રચના કરી, જેમાં નંદ બત્રીસી, સુડા બોતેરી, ભદ્રા ભામિની, વિદ્યા વિલાસિની, મદન મોહના પદ્ય વાર્તાઓ, દ્રૌપદી વસ્ત્રાહરણ, રાવણ મંદોદરી જેવા સંવાદો જેવા આખ્યાનોની રચના કરી. ત્યારબાદ 1680થી ઈસવીસન 1780માં વલ્લભ મેવાડોએ ગરબા, ગરબો, આનંદનો ગરબો, આરાસુરનો ગરબો અને મહાકાળીના ગરબા જેવી વિખ્યાત સાહિત્ય કૃતિઓની રચના કરી. ત્યારબાદ 1725થી ઈસવીસન 1798માં પ્રીતમ નામના સાહિત્યકારે ભક્તિ, વૈરાગ્ય અને જ્ઞાનને લગતા પદોની રચના કરી. કક્કો, તિથિ, મહિના, જ્ઞાન ગીતા, ગરબીઓ, ધોળ, પ્રેમલક્ષણા ભક્તિના પદોની રચના કરી છે. ત્યારબાદ 1787થી ઈસવીસન 1852માં ગિરધર નામના સાહિત્યકારે આખ્યાન કવિ રામાયણ, ગિરિધર કૃત બારમાસ, રાજસૂય યજ્ઞ, તુલસી વિવાહ જેવા આખ્યાનો આપણને આપેલા છે. ઈસવીસન 1772થી ઈસવીસન 1859 દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના કવિઓ બ્રહ્માનંદ, મુક્તાનંદ, પ્રેમાનંદ અને નિષ્કુળાનંદ નામના સાહિત્યકારોએ સ્વામિનારાયણ સંપ્રદાયના કૃષ્ણ ભક્તિના પદોની રચના કરી છે. ત્યારબાદ ઈસવીસન 1777થી ઈસવીસન 1852માં એટલે મધ્યકાલીન યુગના અંતિમ કવિ એવા દયારામ, જેમનું ગરબી સાહિત્ય કૃતિ ખૂબ જ પ્રખ્યાતિ પામી છે. આ મધ્યકાલીન સાહિત્યના છેલ્લા અને પ્રતિભાવંત કવિ દયારામની ગરબી શ્યામરંગ સમીપે ન જાઉં એમણે મોટાભાગે કૃષ્ણ ભક્તિના કાવ્યોની રચના કરી છે. આ ઉપરાંત મધ્યકાલીન સમયની અંદર કવિ રત્નો, ધીરો, નિરાતો, ભોજ, નરમેરામ અને બાપુ સાહેબ ગાયકવાડ જેવા કવિઓ થઈ ગયા છે. તાલીમાર્થી બહેનો, આથી મધ્યકાલીન ગુજરાતી સાહિત્યકારો અને તેમની સાહિત્ય કૃતિઓ. હવે આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં સ્ત્રી કવિઓનો શું ફાળો રહ્યો છે તેના વિશેની વાત કરીએ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં એક વિશેષતા જોવા મળે છે કે આ સાહિત્ય સર્જનમાં સ્ત્રી કવિઓએ પ્રદાન આપ્યું છે, જેમાં મીરાબાઈ ઉચ્ચ સ્થાને છે. જો કે મીરાબાઈ પછીના લગભગ 200 વર્ષ સુધીના સાહિત્ય સર્જનમાં મુખ્ય સ્ત્રી કવિઓમાં દિવાળીબાઈ, ગૌરીબાઈ, કૃષ્ણબાઈ, રાધાબાઈ અને ગંગાસતી જેવા કવિયત્રીનો સમાવેશ થાય છે. દિવાળીબાઈ ઈસવીસન 1789માં રામજન્મ, રામ વિવાહ, રામ રાજ્યાભિષેક જેવા પ્રસંગો પર પદો રચ્યા છે. આ પદમાં સ્ત્રી સ્વભાવની સૂક્ષ્મ ખાસિયતોનું ખૂબ જ બારીકાઈથી વર્ણન કરેલ છે. ત્યાર પછીના કવિત્રી છે ગૌરીબાઈ, જેમણે 662 પદ લખેલા છે અને તે ગુજરાતની એકમાત્ર વેદાંતિ સ્ત્રી કવિ છે.
ત્યારબાદ કૃષ્ણાબાઈ નામના કવિત્રીએ ઈસવીસન 1834માં કૃષ્ણના હાલડા, સીતાજીની કાચડી જે વિશેષ જાણીતી છે તેમાં સુવર્ણ મૃગવાળો પ્રસંગ વર્ણવ્યો છે. રાધાબાઈ નામના સ્ત્રી કવિત્રીએ કૃષ્ણ ભક્ત મીરા, જ્ઞાનેશ્વર, તુકારામ આદિ સંતોના સંક્ષિપ્ત ચરિત્રો લખ્યા છે. ત્યારબાદ ગંગા સતી, જેમણે મેરુ તો ડગે પણ જેના મનના ડગે તેમજ વીજળીને ચમકારે મોતીડા પરોવીએ પાનબાઈ જેવા પદો પાનબાઈને ઉદ્દેશીને લખેલા છે. પાનબાઈ ગંગા સતીના પુત્રવધુ હતા, જેમણે ગંગા સતીએ તેમને પણ ભક્તિનું ભાથું આપેલ અને ગુજરાતી સાહિત્યમાં તેમની કૃતિઓ પણ, તેમના પદો પણ અમર થઈ ગયા છે. તો આ રીતે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની અંદર સ્ત્રી કવિઓનો જે ફાળો છે તેના વિશેની આપણે ચર્ચા કરી. હવે આપણે મધ્યકાલીન ગુજરાતી લોક સાહિત્યની ચર્ચા કરવાના છીએ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં લોક સાહિત્ય પ્રકારનો મોટો વૈભવ અને વૈવિધ્ય જોવા મળે છે. દરેક સમાજની પોતાની આગવી જીવનશૈલીઓ અને સંસ્કૃતિ હોય છે. લોક સમુદાયમાં લોકો માટે અને લોકો દ્વારા રચાયેલું જે સાહિત્ય છે તેને આપણે લોક સાહિત્ય કહીએ છીએ, જેનો કોઈ રચનાકાર હોતો નથી. સમાજ કે પ્રાંતના લોકજીવનનું પ્રતિબિંબ અહીંયા સાહિત્યમાં ઝીલાતું જોવા મળે છે. આવા લોક સાહિત્યમાં આપણા સમૃદ્ધ સંસ્કાર વારસાનો ભંડાર જોવા મળે છે, જે મુદ્રણ યંત્રના વિકાસ પૂર્વે લોકકંઠે અને લોકહૃદયે સંગ્રહાયેલું અને સચવાયેલું સાહિત્ય છે. તે જન સમાજની તળપદી ભાષાની અંદર ભાષામાં રચાયેલું હોય છે. જીવાતા જીવનના વિવિધ રંગો અને ભાવોને વ્યક્ત કરતું આ સાહિત્ય માનવને કંટાળાજનક અને એક જ ઘરેડના જીવનચક્રમાં નિરાશતા ટાળવા વ્રતો, પર્વો, ઉત્સવો, મેળાઓ દ્વારા જીવંત બનાવવામાં આવ્યું છે. લોકમાનસને હલબલાવી મૂકે એવા પ્રસંગો, ઘટનાઓ, વ્યક્તિઓને ધ્યાને રાખીને આ લોક સાહિત્ય રચાયેલું છે. તાલીમાર્થી બહેનો, વિવિધ પ્રસંગોએ પોતાના ભાવો અને ઉર્મિઓને વ્યક્ત કરે છે. દરેક દેશની પ્રજાને પોતાનું આગવું લોક સાહિત્ય હોય જ છે. લોક સાહિત્ય અલંકૃત વાણીની લોક સાહિત્યમાં અલંકૃત વાણી, વીર, શૃંગાર, કરુણ, અદ્ભુત, હાસ્ય આદિ રસોની નિષ્પત્તિથી સમૃદ્ધ થયેલા જોવા મળે છે. ત્યારબાદ છે લોક સાહિત્યમાં જે સાહિત્ય મધ્યકાલીન સાહિત્યની અંદર જે સાહિત્ય પ્રકારો ખેડાયેલા છે તેમાં કહેવતો, દુહા, છંદ, ભડલી કાવ્ય, ભડલી વાક્યો, ઉખાણા, હાલરડા, જોડકણા, વ્રતકથાઓ, લગ્ન ગીતો, પ્રણય ગીતો, વીર કાવ્યો, શ્રમિકોના ગીતો, કોસ ખેંચતી વખતે ખેડૂતોના ગાતા ગાતા ગીતો, સંતોની ભજનવાણી, રાસડા, ગરબા, રાજિયા અને મરસિયા જેવા વિલાપ ગીતો, શૌર્ય કથાઓ, લોકવાર્તાઓ અને લોકકથા જેવા વિવિધ પ્રકારના સાહિત્ય કૃતિઓ, સાહિત્ય પ્રકારોથી પ્રચલિત એવી સાહિત્ય કૃતિઓની રચના આ મધ્યકાલીન સમયમાં થઈ છે. આ ઉપરાંત લોકનાટ્યને ભવાઈનું પણ સ્થાન મળ્યું છે મધ્યકાલીન સાહિત્યમાં. લોક સાહિત્યને અક્ષરબદ્ધ કરવામાં જે કવિઓનો ફાળો છે તેમાં રાષ્ટ્રીય શાયર એવા ઝવેરચંદ મેઘાણી, દુલાભાયા કાગ, ખોડીદાસ પરમાર, જોરાવરસિંહ જાદવ અને ગુજરાતના વનવાસી એવા ભીલી સાહિત્ય માટે ભગવાનદાસ પટેલનો ફાળો એ પ્રશંસનીય છે. તાલીમાર્થી બહેનો, આ હતું ગુજરાતની મધ્યકાલીન ગુજરાતીનું લોક સાહિત્ય, તેના સાહિત્ય પ્રકારો અને સાહિત્યકારો વિશેની આ સમજ આજના આ તાસમાં આપણે મેળવી છે. હવે આપણે આજના આ વિડીયોના તાસમાં આપણે શું શું શીખ્યા તેની સમજ પ્રાપ્ત કરી લઈએ. તાલીમાર્થી ફરી બહેનો, ફરી એક વખત આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની વિશેષતાઓ અને સમાજ જીવન પર તેની અસર, જેની સમજ આપણે અગાઉના વિડીયોના તાસમાં મેળવી ચૂક્યા છે. આજના આ તાસમાં આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યકારો અને તેમની કૃતિઓ વિશેની ચર્ચા કરી છે. એટલે કે મધ્યકાલીન સમયની અંદર કેવા કયા પ્રખ્યાત સાહિત્યકારો થઈ ગયા અને તેમણે કઈ કૃતિની રચના કરી તેના વિશેની સમજ આપણે આજના આ તાસમાં મેળવી છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં સ્ત્રી કવિઓનો પણ પ્રશંસનીય જે ફાળો છે, જેની અંદર કૃષ્ણાબાઈ, દિવાળીબાઈ, ગૌરીબાઈ તેમજ મીરાબાઈ, રાધાબાઈ અને ગંગા સતી જેવા કવિઓએ પણ જે ફાળો આપ્યો છે તેની ચર્ચા કરી. ત્યારબાદ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની રચના, તેનું વૈભવ અને તેમાં ખેડાયેલા સાહિત્ય પ્રકારો અને સાહિત્યકાર કવિઓ, લોકકવિઓ વિશેની આ વાત આજના આ તાસમાં આપણે કરી છે. તાલીમાર્થી બહેનો, આશા છે કે તમને સારી એવી સમજ પ્રાપ્ત થઈ હશે. ફરી મળીશું અગાઉના તાસની અંદર અર્વાચીન ગુજરાતી સાહિત્ય વિશેની સમજ લઈને. ત્યાં સુધી નમસ્કાર, અસ્તુ.